કચ્છના સરહદે આવેલ જખૌ બંદરગુજરાતનાઅનેક જિલ્લાઓમાંથી માછીમારો જખૌ બંદરે આવે છે. પંદરથી વીસ વર્ષથી જે લોકો ત્યાં સ્થાનિક રહીને માછીમારી કરે છે. અગાઉ સરકાર દ્વારા દબાણ હટાવ કામગીરી કરવામાં આવી હતી તેના કારણે લોકોને ધંધામાં ઘણી મુશ્કેલીઓ પડી હતી. લોકો ઘર વિહોણા થયા હતા. લોકોની એવી માંગ હતી કે આ એરિયામાં સરકારશ્રી દ્વારા અમોને રહેવા માટે મકાનની ફાળવણી કરી આપવામાં આવે તેમ છતાં સરકારે કોઈ નિર્ણય લીધો નથી તો લોકો દ્વારા જે જગ્યાએ મકાનના બાંધકામ થયેલ હતા તે જગ્યાએ અત્યારે કાચા ઝૂંપડાઓ બનાવી નાખેલ છે. હવે લોકોની એવી માંગ છે કે સરકાર પાણી અને લાઇટની સુવિધા કરી આપે એવી માછીમારોની માંગ છે. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.